હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌની આ યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ નવ વિષય ગણિત પાઠ ચાર દ્વિચલ સુરેખ સમીકરણોના સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીશું. તે પહેલાં તમે જો સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો વિડીયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેની શરૂઆત કરીએ. તો સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે અને શા માટે? તો અહીં આપણને એક સમીકરણ આપ્યું છે કે વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ. એને પહેલો વિકલ્પ કે અનન્ય ઉકેલ હોય, બીજો વિકલ્પ માત્ર બે ઉકેલ હોય અને ત્રીજો વિકલ્પ કે અનંત ઉકેલ હોય. તો અહીં જે પહેલો વિકલ્પ છે કે અનન્ય ઉકેલ હોય, તો અનન્ય એટલે કે એક અને માત્ર એક, અને જે અનંત છે એટલે કે તેને બે કે ત્રણ કરતાં વધારે કે જેનો અંત ન હોય. તો ચાલો તેનું આપણે આ સમીકરણમાં એક્સની કિંમતો મૂકીએ અને વાયની કિંમતો શોધીએ. તો જો આપણે એક્સની કિંમત ઝીરો મૂકીએ તો આપણને વાય મળશે પાંચ. જો એક્સની કિંમત એક મૂકીએ તો ત્રણ વત્તા પાંચ એટલે વાય મળશે આઠ. જો એક્સની કિંમત બે મૂકીએ તો છ વત્તા પાંચ એટલે અગિયાર. તો આવી રીતે જો આપણે એક્સની કિંમતો મૂકતા રહીએ તો આપણને વાયની કિંમત પણ મળતી રહે. તેથી જે ઓપ્શન નંબર સી છે છે કે તેને અનંત ઉકેલો હોય તે સાચું છે, કારણ કે અહીં આપણે જે સમીકરણ છે એમાં એક્સની કિંમત મૂકી ઝીરો, એક, બે, ત્રણ, તો તેની જોડો બને છે કે એક આઠ, બે દસ, બે અગિયાર, ત્રણ ચૌદ, ચાર સત્તર જેવા અનંત ઉકેલો મળે છે. તેથી તેનો જે ઓપ્શન નંબર સી છે એ સાચો છે. એના પછી બીજો પ્રશ્ન છે કે નીચેના પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ લખો. તો તેનું પહેલું સમીકરણ છે કે બે એક્સ વત્તા વાય બરાબર સાત. તો હવે આપણે તેના ઉકેલ શોધવા હોય તો આપણે સૌપ્રથમ કાં તો એક્સ અથવા તો વાયને સૂત્ર કરતા બનાવીએ અને ત્યારબાદ એક્સ અને વાયની કિંમતો મૂકી દઈએ. તો સૌપ્રથમ આપણે ધારો કે આ સમીકરણમાં વાયને સૂત્ર કરતા બનાવીને એક્સની કિંમતો મૂકીએ તો એક્સ બરાબર ઝીરો મૂકીએ તો વાય બરાબર સાત મળે. ત્યારબાદ જો આપણે એક્સની કિંમત એક મૂકીએ તો સાત ઓછા બે ગુણ્યા એક એટલે બે, એટલે તે થશે સાત ઓછા બે બરાબર પાંચ. એવી જ રીતે જો વાય બરાબર આપણે એક્સની કિંમત ત્રણ મૂકીએ તો ચાર બે મૂકીએ તો તે થશે બે દુ ચાર અને સાત ઓછા ચાર બરાબર ત્રણ. એવી જ રીતે જો આપણે જે એક્સ છે એની કિંમત ત્રણ મૂકીએ તો બે તરી છ અને સાત ઓછા છ સાત ઓછા છ બરાબર એક થાય. તો અહીં આપણે એક્સની અનંત કિંમતો મૂકીએ અને તેના અનંત ઉકેલો મળે કે જેમાં ઝીરો સાત, એક પાંચ, બે ત્રણ, ત્રણ એક એ સમીકરણ સાત એક વત્તા બે એક્સ વત્તા પાંચ બરાબર સાતના અનંત ઉકેલો થાય. તેવી જ રીતેનો બીજો પ્રશ્ન છે કે પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ.
તો પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ છે, એમાંથી આપણે પાઈ વાયને સૂત્ર કર્તા બનાવીએ તો તે થશે નવ ઓછા પાઈ એક્સ. તો એક્સની કિંમત ઝીરો મૂકીએ તો વાય મળે નવ. પછી એક્સની કિંમત એક મૂકીએ તો તે થશે પાઈ ઓછા નવ ઓછા પાઈ. એક્સની કિંમત માઇનસ એક મૂકીએ તો વાય બરાબર થશે નવ વત્તા પાઈ, કારણ કે આ માઇનસ માઇનસ નવ પાઈ અને એક્સ જે છે એ ઓછા એક, તો ઓછા માઇનસ માઇનસ પ્લસ એટલે તે થશે નવ વત્તા પાઈ. એવી જ રીતે તો જો આપણે એક્સ બરાબર ઝીરો મૂકીએ તો તેની કિંમત મળે વાય, એક્સ બરાબર એક મૂકીએ તો વાયની કિંમત મળે નવ ઓછા પાઈ, એક્સ બરાબર માઇનસ એક મૂકીએ તો નવ વત્તા પાઈ અને ત્રણ મૂકીએ તો આઠ મળશે. તો આવી જ રીતે જે નવ ઝીરો એક અને નવ નવ માઇનસ પાઈ, માઇનસ એક અને નવ વત્તા પાઈ, ત્રણ અને ત્રણ માઇનસ પાઈ જે છે એ બધા જ જે સમીકરણ પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ છે એના ચાર ઉકેલો છે. તો હવે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે એક્સ બરાબર ચાર વાય. તો એક્સ બરાબર ચાર વાય છે તો અહીં આપણે વાયની કિંમતો મૂકીએ તો વાયની કિંમત ઝીરો મૂકીએ તો આપણને એક્સ પણ ઝીરો મળશે. વાયની કિંમત જો આપણે એક મૂકીએ તો એક્સની કિંમત ચાર મળશે. વાયની કિંમત જો આપણે બે મૂકીએ તો તે આઠ મળશે. જો વાયની કિંમત ત્રણ મૂકીએ તો તે બાર થશે. તો આવી જ રીતે આ તેના અનંત ઉકેલો મેળવીએ તો ઝીરો ઝીરો ચાર એક માઇનસ ચાર માઇનસ એક આઠ બે એ સમીકરણ એક્સ બરાબર ચાર વાયના અનંત ઉકેલો પૈકીના ચાર ઉકેલો થાય. હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર ચારના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે ચકાસો. તો તે ચકાસવા માટે અહીં જે આપણને બિંદુ આપ્યું છે કે બે અને ઝીરો કે ઝીરો અને બે, તો એને આપણે સમીકરણમાં મૂકી દઈએ. તો ડાબી બાજુનું સમીકરણ કે એક્સ ઓછા બે વાય જે છે એમાં આપણે ઝીરો ને બે મૂકીએ કે જેમાં એક્સ બરાબર ઝીરો અને વાય બરાબર થશે બે, તો માટે ઝીરો ઓછા ચાર બરાબર ઓછા ચાર કે જે ચાર નથી, માટે અહીં ડાબા બરાબર જબા થતું નથી. તેથી જે ઝીરો અને બે જે છે એ તેના સમીકરણો કે તેના ઉકેલો ન હોઈ શકે. એના પછીનો તેનો બીજો જે ઉકેલ છે તે છે બે અને ઝીરો. તો એક્સ ઓછા બે વાયમાં આપણે ઝીરો ને બે મૂકીએ તો એક્સ બરાબર બે અને વાય બરાબર ઝીરો કે જે બે મળશે, જે ચાર નથી, માટે ડાબા બરાબર જબા થતું નથી. તેથી જે બે અને ઝીરો છે એ આપેલા સમીકરણનો ઉકેલ ન હોઈ શકે. એના પછીનો ત્રીજો જે ઉકેલ છે તે છે ચાર અને ઝીરો. તો એક્સ ઓછા બે વાય એમાં આપણે ચાર અને ઝીરો મૂકીએ તો એક્સ બરાબર ચાર ઓછા બે અને વાય જે છે એ આપણો ઝીરો, એટલે તે થશે ચાર. માટે ડાબા બરાબર જબા. તેથી જે ચાર અને ઝીરો છે એ સમીકરણ એક્સ ઓછા ટુ વાય બરાબર ઝીરોનો એક ઉકેલ થશે. એ જ પ્રમાણે એના પછીનો જે છે તે છે કે રૂટ વર્ગમૂળ બે અને ચાર વર્ગમૂળ બે. તો એક્સ ઓછા બે વાય, જે એક્સ છે તે વર્ગમૂળ બે ઓછા બે ગુણ્યા વાય જે છે એ ચાર વર્ગમૂળ બે, તો માટે વર્ગમૂળ બે ઓછા આઠ વર્ગમૂળ બે એટલે વર્ગમૂળ બે કૌંસમાં એક ઓછા આઠ. તેથી વર્ગમૂળ બે અને ઓછા સાત માટે સાત ઓછા સાત વર્ગમૂળ બે કે જે ચાર નથી, માટે ડાબા બરાબર જબા થતું નથી. તેથી જે વર્ગમૂળ બે અને ચાર વર્ગમૂળ બે છે એ એક્સ ઓછા બે વાય બરાબર ચારનો ઉકેલ નથી. એવી જ રીતે એનો જે પાંચમો ઉકેલ છે તે છે એક અને એક. તો એક્સ ઓછા ટુ વાયમાં એક મૂકીએ તો એક્સની કિંમત એક ઓછા વાયની કિંમત એક, એટલે એક ઓછા બે ગુણ્યા એક એટલે થશે એક ઓછા બે બરાબર ઓછા એક, કે જે ચાર નથી. માટે જે એક અને એક છે એ આપેલા સમીકરણનો ઉકેલ ન હોઈ શકે. એના પછીનો ચોથો પ્રશ્ન છે કે જો એક્સ બરાબર બે અને વાય બરાબર એક એ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા કે બરાબર કેનો એક ઉકેલ હોય તો આપણે કે શોધવાનું છે. તો હવે આપણે જે આપેલું સમીકરણ છે કે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર કે, એમાં એક્સ બરાબર બે અને વાય બરાબર એક મૂકી દઈએ તો તે થશે બે ગુણ્યા એક્સ બે વત્તા ત્રણ ગુણ્યા વાય એક બરાબર કે. તો માટે ચાર બે દુ ચાર અને ત્રણ એકા ત્રણ બરાબર કે, માટે કે જે છે એની કિંમત થશે સાત. તો અહીં આપણો જે કે છે એ સાત મળશે. તેથી હવે આ જે સ્વાધ્યાય છે પૂર્ણ થાય છે. અને જો તમને આ સ્વાધ્યાયમાં કોઈ ડાઉટ હોય તો તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.